પહેલે જ પહેલે આઉં हिकिड़ी શુભેચ્છા અને અભિનંદન ॾियां थो કે જેકો રાજકીય અગ્રણી આहीं અને જેકો સામાજિક અગ્રણી આहीं કે અસાંજી માંગ વર્ષોથી જેકો હાજીપીર જે રોડ જે બારે में हुई અને એ કમ અॼु તારીખ એકવીહ ચાર જો દેસલપર જો હાજીપીર ફાટક જેકો રહ્યો ત્યાંથી એની સંપૂર્ણ રીતે યુદ્ધ જે ધોરણે અॼु તારીખ વેઠા એની કમ ચાલુ કયો, એની જો આઉં આભાર અને શુક્રિયા મઞા થો અને અભિનંદન ॾિયાं थो કે હાજીપીર જે મેળે में જેકો પણ યાત્રાળી અને સલામી રહેંદા એની લાઈ કરે हिकिड़ी ખાસી અને સારી સગવડ એ રાજકારણીએ અને સામાજિક અગ્રણીએ એની અરજ કયો અને એ કામ અॼુથી ચાલુ થયો અને મેળેથી પહેલા એ કામ સંપૂર્ણ રીતે થીંદો, એ આઉં આભાર મઞા થો. અને મુંહિંજો ચئجो ઈઓ आहे કે હી રોડ બને થો त હાજીપીર જો રોડ आहे, त हिकिड़ो કંત્રાટી સાહેબ કે રાજકારણી સાહેબ કે મિણી કે આઉં નમ્ર અરજ અને વિનંતી કરિયાં થો કે हिकिड़ो ही કમ વફાદારી અને ઈમાનદારી સે કમ સંપૂર્ણ રીતે પૂરો કરીએ, અहिड़ी મુંહિંજી નમ્ર અરજ અને વિનંતી आहे અને આઉં આભાર અને શુક્રિયા મઞા થો.